જય શ્રી રામ મિત્રો, આ વિડીયોમાં તમે બધા જાણશો કે વર્ષ 2026માં લાગનારા બધા ગ્રહણ આટલા ભયંકર કેમ છે, કેમ વર્ષ 2025 કરતાં પણ વધુ તીવ્ર અસર આ બધાની આપણા જીવન પર, આપણી કિસ્મત, કુંડળી અને એટલું જ નહીં આપણી નોકરી અને વ્યાપાર પર પણ ઊંડી અસર પડવાની છે. જુઓ, દર વર્ષે કંઈક ને કંઈક ખગોળીય ઘટનાઓ થતી રહે છે જે આપણા જીવન, કિસ્મત અને આખા વિશ્વ પર ઊંડી અસર કરે છે. પણ આવનારું વર્ષ 2026 એ માત્ર ગ્રહણોનું વર્ષ જ નહીં કહેવાશે, પરંતુ ભયાવહ પરિવર્તનોનું સંકેતક વર્ષ પણ માનવામાં આવી રહ્યું છે. મિત્રો, ભાગ્યશાળી રાશિ જાણતા પહેલા તમારી રાશિ કઈ છે કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો અને આ વિડિયો તમે કયા શહેરમાંથી જોઈ રહ્યા છો. કહેવાય છે કે જ્યારે જ્યારે ગ્રહણોની સંખ્યા વધે છે ત્યારે ત્યારે પૃથ્વી પર રાજનૈતિક, પ્રાકૃતિક અને વ્યક્તિગત જીવન પર ઊંડા પ્રભાવ જોવા મળે છે. અને વર્ષ 2026માં થનારા આ સૂર્ય અને ચંદ્ર ગ્રહણ વર્ષ 2025ની સરખામણીમાં વધુ પ્રભાવશાળી, વધુ ઉર્જાવાન અને કેટલીક રાશિઓ માટે કઠિન પરીક્ષાનો સમય લઈને આવવાના છે. તો આ વિડીયોમાં હું તમને બધાને જણાવીશ કે વર્ષ 2026માં કુલ કેટલા ગ્રહણ લાગશે, કઈ કઈ રાશિઓ પર તેની સૌથી ઊંડી અસર પડશે અને આખરે એવું શું છે વર્ષ 2026માં કે બધા જ્યોતિષાચાર્ય અને વૈજ્ઞાનિકો હવેથી જ ડરની સ્થિતિમાં આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ વર્ષ 2026માં કુલ કેટલા ગ્રહણ લાગશે અને તેમાંથી કેટલા સૂર્ય ગ્રહણ હશે અને કેટલા ચંદ્ર ગ્રહણ હશે. સાથે સાથે આપણે બધા જાણીશું કે ગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં અને ભારત સિવાય આ કયા કયા દેશોમાં આ ગ્રહણ જોઈ શકાશે. ઉપરાંત આ ગ્રહણ કઈ તારીખે લાગશે અને તેનો સાચો સમય શું રહેશે, સંપૂર્ણ માહિતી આજની આ વિડીયોમાં આપવાની છું. તો વિનંતી છે તમને બધાને કે વિડીયો છેલ્લે સુધી જરૂર જુઓ. તો જુઓ, વર્ષ 2026માં કુલ 4 ગ્રહણ લાગશે, જેમાં 2 સૂર્ય ગ્રહણ હશે અને 2 ચંદ્ર ગ્રહણ હશે. તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં ગ્રહણનું ખાસ મહત્વ હોય છે. વૈજ્ઞાનિક દૃષ્ટિએ ગ્રહણ માત્ર એક ખગોળીય ઘટના છે, જ્યારે જ્યોતિષની નજરે ગ્રહણની ઘટના વ્યક્તિના જીવન પર ખાસ અસર કરે છે અને ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ પર જ્યોતિષ મુજબ ગ્રહણની સૌથી અશુભ અસર પડે છે. તો ચાલો સૌથી પહેલા જાણી લઈએ કે વર્ષ 2026માં લાગનારા સૂર્ય ગ્રહણો વિશે. તો જુઓ, વર્ષ 2026માં પહેલું સૂર્યગ્રહણ 17 ફેબ્રુઆરી 2026ના રોજ મંગળવારે લાગવાનું છે. આ ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિના દિવસે લાગશે અને આ એક વલયાકાર સૂર્યગ્રહણ છે. વલયાકાર સૂર્યગ્રહણમાં ચંદ્રમા પૃથ્વીથી દૂર હોય છે અને તેનું કદ નાનું દેખાય છે. આ કારણે ચંદ્રમા સૂર્યને પૂર્ણ રીતે ઢાંકી નથી શકતો અને ચંદ્રમાની બહારની કિનારી પર સૂર્ય વીંટી જેવો ચમકદાર દેખાય છે. અને વાત કરીએ સૂર્યગ્રહણના સમયની, તો મિત્રો, ભારતીય સમય પ્રમાણે આ સૂર્યગ્રહણની શરૂઆત 17 ફેબ્રુઆરી 2026ના બપોરે 3:26થી થશે અને આ ગ્રહણનો અંત રાત્રે 7:58 પર થશે. જો કે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પણ આ સૂર્યગ્રહણ દક્ષિણ અમેરિકા, અર્જેન્ટિના, ચીલી, દક્ષિણ આફ્રિકા અને અંટાર્કટિકા ઉપરાંત મોરેશિયસ, ટાન્ઝાનિયા, ઝિમ્બાબ્વે, હિન્દ મહાસાગર અને પ્રશાંત મહાસાગરમાં દેખાશે. કારણ કે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાતું નથી, એટલે આ સૂર્યગ્રહણનો ભારતમાં કોઈ ધાર્મિક પ્રભાવ નહીં રહે અને ના જ તેનો સૂતક માન્ય થશે. પણ સૂર્ય તો પોતાનો જ છે, એટલે સાવચેતી પણ પોતાની પોતાની છે. આ સૂર્યગ્રહણ દરમિયાન તમે બધા ગર્ભવતી મહિલાઓને સુરક્ષા આપવી જોઈએ અને તેમને સમજાવવું જોઈએ કે સૂર્યગ્રહણ દરમિયાન કોઈ પણ વસ્તુનું કાપવું નહીં અને બહાર ન નીકળવું. ચાલો હવે વાત કરીએ વર્ષ 2026ના બીજા સૂર્યગ્રહણની, જે 12 ઓગસ્ટ 2026ના રોજ બુધવારે લાગશે. આ સાવન માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિને લાગશે અને આ એક ગ્રાસ સૂર્યગ્રહણ માનવામાં આવે છે, એટલે કે તેમાં ચંદ્રમા સૂર્યને પૂર્ણ રીતે ઢાંકી દેશે. અને વાત કરીએ આ સૂર્યગ્રહણના સમયની, તો મિત્રો, ભારતીય સમય પ્રમાણે આ સૂર્યગ્રહણની શરૂઆત 12 ઓગસ્ટ 2026ની રાત્રે 9:04 પર થશે અને આ સૂર્યગ્રહણનો અંત મધ્યરાત્રિ પછી એટલે કે મોડી રાત્રે 1:28 પર થશે. તમને બધાને જણાવી દઈએ કે આ વર્ષનું બીજું સૂર્યગ્રહણ પણ ભારતમાં દેખાશે નહીં અને ભારતના કોઈ પણ સ્થળેથી જોઈ શકાશે નહીં. આ સૂર્યગ્રહણ માત્ર યુરોપ, એશિયા, ઉત્તર પશ્ચિમી આફ્રિકા અને ઉત્તરી અમેરિકા ઉપરાંત ગ્રીનલેન્ડ, આઇસલેન્ડ, સ્પેન, પોર્ટુગલ, પ્રશાંત અને અટલાન્ટિક મહાસાગર વગેરેમાં દેખાશે. કારણ કે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાતું નથી, એટલે આ સૂર્યગ્રહણનો સૂતક કાળ પણ ભારતમાં નહીં માનવામાં આવે. અને ચાલો હવે વાત કરીએ વર્ષ 2026માં લાગનારા બે ચંદ્રગ્રહણો વિશે, જેમાંથી પહેલું ચંદ્રગ્રહણ 3 માર્ચ 2026ના રોજ મંગળવારે લાગવાનું છે.
આ ફાલ્ગુન માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિને લાગશે અને આ એક ગ્રાસ એટલે કે પૂર્ણ ચંદ્રગ્રહણ હશે. તેમાં ચંદ્રમા પૃથ્વીને પૂર્ણ રીતે ઢાંકી દેશે. અને વાત કરીએ આ ચંદ્રગ્રહણના સમયની, તો આ ચંદ્રગ્રહણની શરૂઆત 3 માર્ચ 2026ના બપોરે 3:20 પર થશે અને આ ચંદ્રગ્રહણનો અંત સાંજે 6:48 પર થશે. અને તમને બધાને જણાવી દઉં કે આ ચંદ્રગ્રહણ ભારતમાં સંપૂર્ણ રીતે દેખાશે, તો તમે બધા સાવધાન થઈ જાઓ. સાથે આ ચંદ્રગ્રહણ રશિયા, ચીન, Japan, Europe, Bangladesh, Nepal, Philippines, Malaysia, Indonesia, Australia, ઉત્તરી અને દક્ષિણી અમેરિકા, પ્રશાંત મહાસાગર, અંટાર્કટિકા મહાસાગર, આર્કટિક મહાસાગર વગેરેમાં દેખાશે. કારણ કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું છે, એટલે આ ચંદ્રગ્રહણનો ભારત પર ધાર્મિક પ્રભાવ અને તેનો સૂતક કાળ પણ માન્ય થશે. જણાવી દઈએ કે ચંદ્રગ્રહણનો સૂતક કાળ 9 કલાક પહેલાથી જ શરૂ થઈ જાય છે, જે ગ્રહણ સાથે જ સમાપ્ત થાય છે. આ ચંદ્રગ્રહણના સૂતકની શરૂઆત 3 માર્ચ 2026ની સવારે 6:20 પર થશે અને સૂતકનો અંત ચંદ્રગ્રહણ સાથે એટલે કે સાંજે 6:48 પર થશે. ચાલો હવે વાત કરીએ વર્ષ 2026ના બીજા ચંદ્રગ્રહણની, જે 28 ઓગસ્ટ 2026ના રોજ શુક્રવારે લાગશે. આ સાવન માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિને લાગશે અને આ એક ખંડગ્રાસ ચંદ્રગ્રહણ હશે, એટલે કે તેમાં ચંદ્રમા પૃથ્વીને આંશિક રીતે ઢાંકશે. અને વાત કરીએ આ ચંદ્રગ્રહણના સમયની, તો ભારતીય સમય પ્રમાણે આ ચંદ્રગ્રહણની શરૂઆત 28 ઓગસ્ટ 2026ની સવારે 8:04 પર થશે અને આ ચંદ્રગ્રહણનો અંત સવારે 11:21 પર થશે. જો કે વર્ષનું બીજું ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, કારણ કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાતું નથી, એટલે આ ચંદ્રગ્રહણનો સૂતક કાળ પણ ભારતમાં માન્ય નહીં થાય. મિત્રો, વર્ષ 2026માં કુલ 4 ગ્રહણમાં માત્ર વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ જ ભારતમાં દેખાઈ રહ્યું છે, એટલે આ ચંદ્રગ્રહણનો સૂતક જે નિયમ છે તેનું પાલન કરવું અનિવાર્ય છે. પણ જેમ કે મેં તમને બધાને જણાવ્યું કે સૂર્ય આપણો પોતાનો છે, ચંદ્રમા આપણો પોતાનો છે. આ સૃષ્ટિમાં ક્યાંય પણ, આખી દુનિયામાં ક્યાંય પણ જો ગ્રહણ લાગી રહ્યું હોય તો તેની રાશિઓ પર ઊંડી અસર તો પડે જ છે.
અને ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ આ દરમિયાન શાકભાજી વગેરે કાપવાથી બચવું જોઈએ. કોઈપણ ધારદાર વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ અને ગ્રહણ કાળ દરમિયાન પોતાના પેટ પર ગેરું કે ગાયના ગોબરથી સારી રીતે લેપ કરી લેવો જોઈએ, જેથી બાળકને સુરક્ષા મળી રહે. તો આ હતી વર્ષ 2026માં ગ્રહણોથી જોડાયેલી સંપૂર્ણ માહિતી. હવે તેની રાશિઓ પર શું અસર પડશે, ચાલો જાણીએ. આ વર્ષે આવનારા સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ અનેક રાશિઓ માટે શુભ સંદેશ લઈને આવી રહ્યા છે. ગ્રહોની અનુકૂળ ગતિ અને ચંદ્ર સૂર્યના વિશેષ યોગને કારણે આ ગ્રહણનો સકારાત્મક પ્રભાવ ખાસ કરીને 7 રાશિઓ પર પડશે અને આ રાશિઓ પર માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ વરસશે. પ્રથમ ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. આ રાશિ માટે ગ્રહણ નવો આરંભ, નવી શક્તિ અને આત્મવિશ્વાસ લઈને આવશે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગશે. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ અને માતા લક્ષ્મી તરફથી આર્થિક વૃદ્ધિ દેખાશે. કોઈ મોટું સકારાત્મક પરિવર્તન શક્ય છે. વૃષભ રાશિ. વૃષભ જાતકો માટે આ ગ્રહણ વર્ષ સ્થિરતા, સંતુલન અને સમૃદ્ધિનું વર્ષ બની શકે છે. ઘર પરિવારમાં શાંતિ અને ધનલાભના યોગ મજબૂત થાય છે. નોકરીમાં પ્રમોશન અથવા નવું કાર્ય શરૂ કરવાની તક મળશે. લક્ષ્મીજીની કૃપાથી આવકના નવા સ્ત્રોત ખુલે. કર્ક રાશિ. ચંદ્રગ્રહણનો સૌથી શુભ પ્રભાવ કર્ક રાશિ પર જોવા મળશે. માનસિક શાંતિ, ધાર્મિકતા તરફ વળી જવાનું અને નસીબનો સાથ વધુ મળશે. નવા અવસર, માનસન્માન અને લક્ષ્મી પ્રાપ્તિના શુભ યોગ બનશે. અટકેલા કાર્યો ઝડપથી પૂરા થશે. સિંહ રાશિ. સૂર્યગ્રહણ સિંહ રાશિના જીવનમાં તેજ અને ઉત્સાહ વધારશે. કારકિર્દીમાં મોટો ફેરફાર અથવા સ્તર પરિવર્તન શક્ય. ભાગ્યનો સાથ મજબૂત થશે. દેવી લક્ષ્મીની કૃપા થવાથી અચાનક ધનલાભ અથવા મોટા લાભના યોગ બનશે. કન્યા રાશિ. કન્યા જાતકો માટે 2026નું ગ્રહણ વર્ષ આત્મવિકાસ, શિક્ષણ અને આર્થિક વૃદ્ધિનું રહેશે. વિદેશ લાભ, નવું જ્ઞાન, સ્પર્ધામાં જીત અને ધનલાભના યોગ મજબૂત થશે. લક્ષ્મીજીની કૃપાથી નવો માર્ગ ખુલે છે જે જીવન સ્થિર બનાવે છે. ધન રાશિ. આ રાશિ માટે આ ગ્રહણ આધ્યાત્મિક અને આર્થિક બંને રીતે ઉત્તમ સાબિત થશે. ધનની આવક વધશે, જૂના રોકાણોનું પરિણામ મળશે.
લક્ષ્મીજી તરફથી ખાસ આશીર્વાદ મળશે, જે જીવનમાં સુખ, શાંતિ અને પ્રગતિ લાવશે. કુંભ રાશિ. કુંભ રાશિ પર આ ગ્રહણનો અત્યંત સકારાત્મક પ્રભાવ રહેશે. નવી તક, નવા સંબંધ, નાણાકીય લાભ અને કારકિર્દી વૃદ્ધિના યોગ મજબૂત બને છે. માતા લક્ષ્મીની કૃપાથી ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. મનમાં નવા આત્મવિશ્વાસનો ઉદય થશે. અંતે મિત્રો, યાદ રાખજો કે ગ્રહણ માત્ર આકાશીય ઘટના નથી, પરંતુ તે આપણા જીવનમાં ફેરફાર અને નવા અવસરોના દ્વાર ખોલે છે. 2026નો આ સમય ખાસ કરીને ઉપર જણાવેલી 7 રાશિઓ માટે ભાગ્યશાળી બનવાનો છે. માતા લક્ષ્મીની કૃપાથી તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિનો સુંદર આરંભ થશે. તમારી રાશિ કઈ છે? કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. તમારી રાશિ સાથે જોડાયેલો ઉપાય જો હશે તો અમે તમને જણાવીશું. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ધન્યવાદ.